હળદરવાળું દૂધ બનાવવાની સાચી રીત અને પીવાનો સાચો સમય. મોટાભાગના લોકો નથી જાણતા હળદરવાળું દૂધ બનાવવાની રીત અને પીવાનો સમય. આ ચાર વસ્તુઓ નાખવાથી મળશે વધુ લાભ. દૂધમાં એક ચમચી હળદર મિક્સ કરીને પીવાથી શરીરને ઘણા લાભ મળે છે. આયુર્વેદ અનુસાર હળદરવાળું દૂધ ઘણી જૂની બીમારીઓને જડમૂળમાંથી ખતમ કરી શકે છે. આજે પણ ગામડાથી લઈને શહેરોમાં ઈજા થાય તો હળદરવાળું દૂધ પીવામાં આવે છે, જેનાથી દુખાવો ઓછો થાય છે. હળદરવાળા દૂધના ઘણા બધા ફાયદા હોવાને કારણે તેને golden milk પણ કહેવાય છે. પરંતુ ઘણા લોકો હળદરવાળું દૂધ બનાવવાની રીત તેમજ તેને પીવાનો યોગ્ય સમય અંગે જાણતા નથી. હળદરવાળા દૂધમાં હળદર ઉપરાંત ઘણી વસ્તુઓ ઉમેરવામાં આવે છે, જેનાથી શરીરને મળતા લાભ વધી જાય છે. સાથે જ golden milk પીવાનો સાચો સમય તમારી સમસ્યા પર નિર્ભર કરે છે. તો ચાલો જાણીએ હળદરવાળું દૂધ ક્યારે પીવું જોઈએ, હળદરવાળું દૂધ પીવાથી થતા લાભો વિશે અને કેવી રીતે બનાવવું જોઈએ. ક્યારે પીવું જોઈએ હળદરવાળું દૂધ? તમે તમારા ટાર્ગેટ મુજબ હળદરવાળું દૂધ પીવાનો સમય પસંદ કરી શકો છો. જો કે રાત્રે આ golden milk પીવું વધુ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તે શરીરને શાંતિ અને આરામ આપે છે. સવારે golden milk પીવાના ફાયદા. હળદરવાળું દૂધ પીવાથી શરીરને ઘણા એન્ટીઓક્સિડન્ટ્સ મળે છે, જે રોગો સામે રક્ષણ આપે છે. તે દિમાગનું ફોકસ વધારે છે અને મૂડ સુધારે છે. આ હેલ્ધી ડ્રિંક પીવાથી જમ્યા બાદ બ્લડ શુગર લેવલ કંટ્રોલ કરવામાં મદદ મળે છે. સાથે જ antiviral, antibacterial, antifungal properties ઇન્ફેક્શનને અટકાવે છે. સાથે જ તે તમારી પાચન શક્તિ વધારવામાં અસરકારક છે. રાત્રે golden milk પીવાના ફાયદા. રાત્રે સૂતા પહેલાં હળદરવાળું દૂધ પીવાથી સારી ઊંઘ આવે છે. આ એક લાભ શરીરને બધા જ લાભો આપી શકે છે, કારણ કે ઊંઘ દરમિયાન શરીર પોતાને રિપેર કરે છે, જે અન્ય કોઈ પણ ઉપાય નથી કરી શકતું. તેમજ golden milk તમારા મસલ્સ અને હાડકામાં દુખાવો અને ઇન્ફ્લેમેશન ઘટાડવામાં મદદ કરે છે.
આ ઉપરાંત બીજા દિવસે તમારું દિમાગ વધુ રિલેક્સ અને પ્રોડક્ટિવ અનુભવે છે. તમારી યાદશક્તિ, ફોકસ અને સ્ટ્રેન્થ સુધરે છે. તેમજ રાત્રે હળદરવાળું દૂધ પીવાથી એ ફાયદા પણ મળે છે જે સવારે golden milk પીવાથી મળે છે. તેના એન્ટીઓક્સિડન્ટ્સ રાત્રે સેલ્સ ડેમેજને ઘટાડે છે, જે કેન્સરનું જોખમ પણ ઘટાડી શકે છે. હળદરવાળું દૂધ બનાવવાની યોગ્ય રીત. સામાન્ય રીતે આપણે હળદરવાળા દૂધમાં માત્ર હળદર અને દૂધનો જ ઉપયોગ કરીએ છીએ, પરંતુ તમે દૂધમાં કેટલીક વધુ સામગ્રી પણ ઉમેરી શકો છો, જેનાથી હળદરવાળા દૂધના ફાયદાને વધુ અસરકારક બનાવે છે. સાથે જ તેમાં વધારો પણ થાય છે. આ માટે તમે દૂધમાં હળદર સહિત આ ચાર વસ્તુઓ ઉમેરી શકો છો. આ રીતે બનાવો હળદરવાળું દૂધ. 1 ગ્લાસ મોળું દૂધ, 1 ચમચી હળદરનો પાવડર, અડધી ચમચી તજ પાવડર, એક નાનો ટુકડો આદુનું છીણ, 1 ચપટી કાળા મરીનો પાવડર. આ જે ચમચી છે એ એકદમ નાની ચમચી લેવાની છે. આ બધી સામગ્રીઓને એક પેનમાં લઈને ઉકાળો. તેને લગભગ 8થી 10 મિનિટ પછી ગેસ પરથી ઉતારીને હુંફાળું પીવો. હળદરવાળું દૂધ પીવાના ફાયદા. હળદરવાળું દૂધ પીવાથી શરીરની રોગ પ્રતિકારક શક્તિ સુધરે છે, ડાયાબિટીસમાં ફાયદો થાય છે, સાંધાના દુખાવાથી રાહત મળે છે, થાક ઓછો લાગે છે, યાદશક્તિ વધે છે, હૃદયને ફાયદો થાય છે, કેન્સરના જોખમ ઘટાડે છે, પાચન સુધરે છે, શાંતિપૂર્ણ ઊંઘ આવે છે, કેલ્શિયમ અને વિટામિન ડી મળે છે અને હાડકાને મજબૂત બનાવે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો અને જો વિડીયો રિલેટેડ કંઈ સજેશન હોય તો એ પણ તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો જોવા માટે ધન્યવાદ.